મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતનું બંધારણ જોઈશું. તેની અંદર પંચાયતી રાજ અને નગર પ્રશાસનના મોસ્ટ આઈએમપી સો પ્રશ્નો આપણે આવરી લીધેલા છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાતા અતિ મહત્વપૂર્ણ પ્રશ્નો છે તે આપણે આ વિડીયોની અંદર ડિસ્કસ કરીશું. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને આપવામાં આવશે. જોઈએ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની કઈ કલમમાં પંચાયતોના ગઠન અંગેની જોગવાઈ છે? અનુચ્છેદ ચાલીસમાં. બંધારણના અનુચ્છેદ ચાલીસમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને પંચાયતોના ગઠનની જોગવાઈ છે. ભારતમાં સ્થાનિક સ્વરાજ્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? લોર્ડ રિપન ઓળખાય છે સ્થાનિક સ્વરાજ્યના પિતા. ભારતમાં સૌપ્રથમ પંચાયતી રાજનો પ્રારંભ ક્યારે થયો? બે ઓક્ટોબર ઓગણીસો ને ઓગણસાઠમાં થયો હતો. ભારતમાં સૌપ્રથમ પંચાયતી રાજની શરૂઆત ક્યાં થઈ હતી? રાજસ્થાનના નાગોર જિલ્લાના બગદરી ગામે. આખું યાદ રાખી લેજો, ગમે તે પૂછાય કયા ગામથી થઈ હતી તો બગદરી ગામથી થઈ હતી. રાજસ્થાનના કયા જિલ્લાથી શરૂઆત થઈ તો નાગોર જિલ્લાથી શરૂઆત થઈ હતી. કયા રાજ્યમાં સર્વપ્રથમ છે તે પંચાયતી રાજ લાગુ થયું હતું તો રાજસ્થાન રાજ્યમાં લાગુ થયું હતું. કયા બંધારણીય સુધારા દ્વારા પંચાયતી રાજને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો? તો એ બંધારણીય સુધારો છે તોતેરમો બંધારણીય સુધારો, જે ઓગણીસો ને બાણુંમાં થયો હતો. તોતેરમાં બંધારણીય સુધારા વિધેયકને લોકસભાએ ક્યારે મંજૂરી આપી હતી? બાવીસ ડિસેમ્બર ઓગણીસો ને એકાણુંના રોજ લોકસભામાંથી પસાર થયો હતો. ભારતમાં પંચાયતી રાજનો પ્રારંભ કોના હાથે કરાયો? પંડિત જવાહરલાલ નહેરુના હાથે, તે વખતના આપણા વડાપ્રધાનશ્રી હતા. તોતેરમાં બંધારણીય સુધારા વિધેયકને રાજ્યસભાએ ક્યારે મંજૂરી આપી? ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો ને એકાણુંના રોજ મંજૂરી છે તે આપવામાં આવી હતી. ગ્રામ પંચાયતનું કાયમી ગૃહ કયું છે? ગ્રામ સભા છે ગ્રામ પંચાયતનું કાયમી ગૃહ. તોતેરમાં બંધારણીય સુધારા વિધેયકને રાષ્ટ્રપતિની મંજૂરી ક્યારે મળી? વીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંના રોજ મળી હતી. તોતેરમો ભારત બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો બાણું ક્યારે અમલી બન્યો? ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંમાં અમલી બન્યો હતો.
તોતેરમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો બાણું અંતર્ગત બંધારણમાં શું ઉમેરવામાં આવ્યું? ભાગ નવ ઉમેરવામાં આવ્યો. અનુચ્છેદ બસો તેતાલીસથી બસો તેતાલીસ ઓ અને અનુસૂચિ અગિયારમી ઉમેરવામાં આવી. તો ખાસ યાદ રાખવાનું, પૂછે ભાગ નવ કયા બંધારણીય સુધારા દ્વારા ઉમેરવામાં આવ્યો? તો તોતેરમો બંધારણીય સુધારો, વર્ષ ઓગણીસો બાણું. અનુચ્છેદ યાદ રાખી લેજો, બસો તેતાલીસથી લઈ અને બસો તેતાલીસ ઓ સુધી. પૂછવામાં આવે અગિયારમી અનુસૂચિ ક્યારે ઉમેરવામાં આવી? ઓગણીસો બાણુંમાં. કયા સુધારા દ્વારા? તો તોતેરમાં બંધારણીય સુધારા દ્વારા. ગ્રામસભાની વ્યાખ્યા બંધારણની કઈ કલમમાં આપવામાં આવી છે? અનુચ્છેદ બસો તેતાલીસ ખમાં આપવામાં આવેલી છે ગ્રામસભાની વ્યાખ્યા. ગ્રામસભામાં કોનો સમાવેશ થાય છે? તો ગ્રામસભામાં પંચાયત વિસ્તારમાં રહેતા અને ગામની મતદાર યાદીમાં સમાવિષ્ટ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. એક તો પંચાયત વિસ્તારમાં રહેતા હોવા જોઈએ અને બીજું તો ગામની મતદાર યાદીમાં તેનું નામ હોવું જોઈએ. કયા રાજ્યમાં પંચાયતોમાં અનામત બેઠકો રાખવાની અનુચ્છેદ બસો તેતાલીસ ડીની જોગવાઈઓ લાગુ પડતી નથી? તો અરુણાચલ પ્રદેશમાં લાગુ પડતી નથી. ગ્રામસભાની વાર્ષિક કેટલી બેઠકો નક્કી કરવામાં આવી છે? એટલે કે ગ્રામસભા હોય તો તેની વર્ષમાં ઓછામાં ઓછી કેટલી બેઠકો મળવી જોઈએ? તો ઓછામાં ઓછી બે બેઠકો છે તે થવી જોઈએ. ગ્રામસભાની સત્તા અને કાર્યોની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલ છે? અનુચ્છેદ બસો તેતાલીસ એમાં ગ્રામસભાની સત્તા અને કાર્યોની જોગવાઈ છે. બંધારણમાં કેટલા સ્તરની પંચાયતની જોગવાઈ છે? ત્રણ સ્તરની પંચાયતો છે. હાલ પણ આપણે ત્રણ સ્તરની પંચાયતો જોઈએ છીએ. ગ્રામ પંચાયત ગામડા લેવલે હોય છે, તાલુકા પંચાયત તાલુકા લેવલે અને જિલ્લા પંચાયત છે તે જિલ્લા લેવલે હોય છે. તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ત્રણ પ્રકારની પંચાયતો હોય છે. કેવા રાજ્યોમાં મધ્યમવર્તી પંચાયત એટલે કે તાલુકા પંચાયતની રચનાની જોગવાઈ નથી? વીસ લાખથી ઓછી વસ્તી ધરાવતા રાજ્યોમાં તાલુકા પંચાયત હોતી નથી. વીસ લાખથી ઓછી વસ્તી હોય તો તેમાં તાલુકા પંચાયત હોતી નથી, એ યાદ રાખજો. પંચાયતોમાં અનામત બેઠકો રાખવાની જોગવાઈ બંધારણની કઈ કલમમાં કરવામાં આવી છે? તો એ કલમ છે અનુચ્છેદ બસો તેતાલીસ ડી મુજબ અનામત રાખી શકાય છે. દરેક સ્તરની પંચાયતમાં મહિલાઓ માટે કેટલા ટકા બેઠકો અનામત રાખવાની જોગવાઈ કરવામાં આવી છે? તેત્રીસ ટકા. ભારત દેશની અંદર તેત્રીસ ટકા છે. આપણા ગુજરાતમાં આનંદીબેન પટેલ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેઓએ પચાસ ટકા અનામત રાખેલી છે મહિલાઓ માટે. તો ગુજરાતમાં પૂછાય તો પચાસ ટકા, ભારત દેશમાં પૂછાય તો તેત્રીસ ટકા અનામત છે મહિલાઓ માટે.
પંચાયતોમાં મહિલાઓ માટે પચાસ ટકા બેઠકો અનામત રાખવાની જોગવાઈ કરતું પ્રથમ રાજ્ય કયું છે? તો પ્રથમ રાજ્ય બન્યું હતું બિહાર. તો બિહાર અને ગુજરાત, બિહારમાં પૂછે તો પચાસ ટકા, ગુજરાતમાં પણ પચાસ ટકા. હાલમાં ગુજરાતમાં પંચાયતોમાં મહિલાઓ માટે કેટલા ટકા બેઠક અનામત રાખવાની જોગવાઈ છે? તો પચાસ ટકાની જોગવાઈ છે. પંચાયતી રાજ એ કઈ સૂચિનો વિષય છે? તો રાજ્ય સૂચિનો વિષય છે પંચાયતી રાજ. ટોટલ ત્રણ સૂચિઓ હોય છે, સંઘ સૂચિ, રાજ્ય સૂચિ અને સમવર્તી સૂચિ, જેમાં બંનેનો સમાવેશ થાય છે. સંઘ સૂચિ હોય તે કેન્દ્ર લેવલે હોય, રાજ્ય લેવલે રાજ્ય સૂચિ હોય અને સમવર્તી સૂચિ છે તે મિક્સમાં હોય છે. પંચાયતોની મુદત અંગેની જોગવાઈ બંધારણની કઈ કલમમાં કરવામાં આવી છે? અનુચ્છેદ બસો તેતાલીસ ઈમાં પંચાયતોની મુદત અંગેની જોગવાઈ છે. પંચાયતની મુદત કેટલા વર્ષની છે? પ્રથમ બેઠકની તારીખથી પાંચ વર્ષ સુધી. જો અહીં યાદ રાખજો, પ્રથમ બેઠક એની તારીખ હોય ત્યાંથી પાંચ વર્ષ સુધી. ચૂંટણી પૂરી થઈ ત્યારથી નથી, ચૂંટણી પૂરી થઈ ત્યારથી પાંચ વર્ષ નથી, પરંતુ પ્રથમ બેઠક મળે પંચાયતની ત્યારથી પાંચ વર્ષ સુધી. જો પંચાયતનું વિસર્જન થાય તો તેની ચૂંટણી કેટલા સમયમાં કરવી ફરજિયાત છે? છ મહિનાની અંદર કરવી ફરજિયાત છે. પંચાયત માટેની ચૂંટણી નિયત સમય મર્યાદામાં કરવાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? અનુચ્છેદ બસો તેતાલીસ ઈમાં કરવામાં આવી છે. શું? તો ચૂંટણી નિયત સમય મર્યાદામાં થવી જોઈએ અનુચ્છેદ બસો તેતાલીસ ઈ મુજબ. પંચાયતોના સભ્યપદ માટેની ગેરલાયકાતોની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? અનુચ્છેદ બસો તેતાલીસ એફમાં ગેરલાયકાતો છે તે દર્શાવેલી છે. પંચાયતની ચૂંટણીમાં ઊભા રહેવા ઉમેદવારની લઘુત્તમ વયમર્યાદા કેટલા વર્ષની છે? તો ઓછામાં ઓછા એકવીસ વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ તો તે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઊભા રહી શકે. એટલે કે સરપંચ બનવા માટે ઉંમર છે એકવીસ વર્ષ, સભ્ય બનવું હોય તો પણ તમારે એકવીસ વર્ષ હોવું જોઈએ. ગ્રામ પંચાયતની કોઈપણ ચૂંટણી લડવી હોય તો ઓછામાં ઓછા એકવીસ વર્ષ કમ્પ્લીટ થયેલા હોવા જોઈએ. એ સિવાય મતદાન કરવાની ઉંમર છે તે કેટલા વર્ષ છે? અઢાર વર્ષ છે. અઢાર વર્ષે તમારું વોટર આઈડી કાર્ડ છે તે બને છે, ત્યારબાદ ચૂંટણીમાં આપણે મત આપી શકીએ. પંચાયતોની સત્તાઓ, અધિકાર અને જવાબદારીઓ અંગેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલી છે? અનુચ્છેદ બસો તેતાલીસ જીમાં કરવામાં આવેલી છે. પંચાયતોના વહીવટ માટે સોંપવામાં આવેલ અગિયારમી અનુસૂચિમાં કેટલા વિષયો છે? ઓગણત્રીસ વિષયો છે અગિયારમી અનુસૂચિમાં. ખાસ યાદ રાખજો, ટોટલ બાર અનુસૂચિ છે, એમાં અગિયારમી અનુસૂચિમાં ઓગણત્રીસ વિષયો આવેલા છે.
પંચાયતોને કર નાખવાની સત્તાની જોગવાઈ બંધારણની કઈ કલમમાં અથવા તો કયા અનુચ્છેદમાં કરવામાં આવેલ છે? અનુચ્છેદ બસો તેતાલીસ એચમાં કર નાખવાની જોગવાઈ છે. પંચાયતોની નાણાકીય સ્થિતિની પુનર્વિચારણા માટે રાજ્ય નાણાં પંચ રચવાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલ છે? તો તેના માટેની જોગવાઈ અનુચ્છેદ બસો તેતાલીસ આઈમાં કરવામાં આવેલ છે. રાજ્ય નાણાં પંચની નિમણૂક કોણ કરે છે? તો તે રાજ્યપાલ કરે છે. રાજ્ય નાણાં પંચની નિમણૂક રાજ્યપાલ. રાજ્ય નાણાં પંચની ભલામણોને રાજ્ય વિધાનમંડળના પટલ પર કોણ મુકાવે છે? રાજ્યપાલ મુકાવે છે. પંચાયતોની ચૂંટણી કોણ કરાવે છે? ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. રાજ્ય ચૂંટણી પંચ છે તે પંચાયતોની ચૂંટણી કરાવે છે. કોણ કરાવે? રાજ્ય ચૂંટણી પંચ. અહીં ઓપ્શનમાં તમને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ એવું બધા ઓપ્શન હશે, પણ યાદ રાખજો રાજ્ય ચૂંટણી પંચ છે તે પંચાયતોની ચૂંટણી કરાવતું હોય છે. રાજ્ય ચૂંટણી પંચના કમિશનરની નિમણૂક કોણ કરે છે? તો તે રાજ્યપાલ કરે છે. ગ્રામસભાની કાર્યકારી સંસ્થા કઈ છે? ગ્રામ પંચાયત છે. બારમી અનુસૂચિમાં નગર શાસન અંતર્ગત કેટલા વિષયો છે? અઢાર વિષયો છે. બારમી અનુસૂચિમાં શું છે? તો નગર શાસન છે, નગર પંચાયત, તો નગરપાલિકા, મહાનગરપાલિકા એ બધા, તેમાં અઢાર વિષયો છે. અગિયારમી અનુસૂચિમાં કેટલા હતા? ઓગણત્રીસ વિષયો હતા. બારમીમાં અઢાર છે. ટોટલ બાર અનુસૂચિ છે આપણા બંધારણમાં. તોતેરમો બંધારણીય સુધારો અધિનિયમ કયા રાજ્યોને લાગુ પડતો નથી? તો તે નાગાલેન્ડ, મેઘાલય, મિઝોરમ તેમજ જિલ્લા કાઉન્સિલનું અસ્તિત્વ ધરાવતા મણિપુરના પર્વતીય વિસ્તારોમાં લાગુ પડતો નથી તોતેરમો બંધારણીય સુધારો. કઈ સમિતિએ પંચાયતી રાજની ભલામણ કરી હતી? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અશોક મહેતા સમિતિએ પંચાયતી રાજની ભલામણ કરી હતી. તોતેરમો બંધારણીય સુધારા અધિનિયમ દેશના કયા વિસ્તારોમાં લાગુ પડતો નથી? તો તે અનુચ્છેદ બસો ચુમ્માલીસ એક અંતર્ગત પાંચમી અનુસૂચિના આદિજાતિ વિસ્તારોમાં લાગુ પડતો નથી. પાંચમી અનુસૂચિમાં જે આદિજાતિ વિસ્તારો દર્શાવેલા છે તેમાં લાગુ પડતો નથી. કયા અનુચ્છેદ મુજબ? અનુચ્છેદ બસો ચુમ્માલીસ એક મુજબ. જિલ્લા પંચાયતના અધ્યક્ષની ચૂંટણી કઈ રીતે થાય છે? જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો દ્વારા કરવામાં આવે છે અધ્યક્ષની ચૂંટણી.
પંચાયતોની ચૂંટણી સંબંધી બાબતોમાં અદાલતની દરમિયાનગીરીના બાધ અંગેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો એ છે અનુચ્છેદ બસો તેતાલીસ ઓમાં. તોતેરમો બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો બાણું બંધારણની કઈ કલમ હેઠળ લાવવામાં આવ્યો છે? અનુચ્છેદ ચાલીસ હેઠળ લાવવામાં આવ્યો છે તોતેરમો બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો બાણું. કઈ સમિતિની ભલામણોને લીધે દેશમાં પંચાયતી રાજની સ્થાપના થઈ? તો એ છે બળવંતરાય મહેતા સમિતિ. બળવંતરાય મહેતા છે તે સમિતિ દ્વારા તેણે ભલામણો કરી, તેના લીધે દેશમાં પંચાયતી રાજની શરૂઆત થઈ છે, સ્થાપના થઈ છે. બળવંતરાય મહેતા આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી પણ રહેલા છે. જ્યારે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે કચ્છના સુથરી ખાતે તેઓ બોર્ડર પર ગયા હતા અને ત્યાં પાકિસ્તાન દ્વારા તેનું હેલિકોપ્ટર છે તે તોડી પાડવામાં આવ્યું અને તેમાં તેનું મૃત્યુ થયું હતું. હાલ સુથરી ખાતે બળવંત સાગર ડેમ પણ આવેલો છે. ભારતમાં પંચાયતી રાજની આધારશિલા કોને ગણવામાં આવે છે? ગ્રામસભાને ગણવામાં આવે છે. પંચાયતોને બંધારણીય દરજ્જો આપવા અંગે કઈ સમિતિની રચના કરાઈ હતી? એલ એમ સંઘવી સમિતિ. શેના માટેની સમિતિ છે આ? તો પંચાયતોને બંધારણીય દરજ્જો બંધારણ માન્ય બનાવવા માટે આ સમિતિની રચના થઈ હતી. નામ છે એલ એમ સંઘવી સમિતિ. બધી સમિતિઓ યાદ રાખજો, સમિતિ લગભગ બધી પૂછાયેલી છે, મોસ્ટ આઈએમપી રહેશે. ગ્રામ પંચાયત તેના બધા કાર્યો માટે કોને જવાબદાર છે? તો તે ગ્રામ સભાને જવાબદાર હોય છે. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને આવા જ વિડીયો મળતા રહે. ભારતમાં પંચાયતી રાજની સ્થાપનાનું શ્રેય કયા વડાપ્રધાનને જાય છે? તો એ વડાપ્રધાન છે પંડિત જવાહરલાલ નહેરુ. પંચાયતી રાજને બંધારણીય દરજ્જો આપવા માટેનું વિધેયક સંસદમાં લાવનાર પ્રથમ વડાપ્રધાન કોણ હતા? રાજીવ ગાંધી હતા. પંડિત જવાહરલાલ. કયા વડાપ્રધાનના કાર્યકાળમાં પંચાયતી રાજને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો? પીવી નરસિમ્હા રાવ. પીવી નરસિંહ રાવ છે તેના કાર્યકાળમાં પંચાયતી રાજનો દરજ્જો છે તે મળેલો, બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો પંચાયતી રાજને. પીવી નરસિંહ રાવને હાલમાં જ ભારત રત્ન માટે નામ છે તે આપવામાં આવેલું છે અને બે હજાર પચીસમાં તેઓને ભારત રત્ન એવોર્ડ છે તે પ્રાપ્ત થશે. કયા દેશના કયા વિસ્તારોમાં જિલ્લા પંચાયતના બદલે પરંપરાગત જિલ્લા પરિષદો કાર્યરત છે?
મણિપુરના પર્વતીય વિસ્તારો અને પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ જિલ્લાના પર્વતીય વિસ્તારોમાં જિલ્લા પંચાયતને બદલે જિલ્લા પરિષદો છે તે કાર્યરત છે. ઓગણીસો સત્તાવનમાં સ્થપાયેલ બળવંતરાય મહેતા સમિતિને બીજા કયા નામે પણ ઓળખવામાં આવે છે? તો એનું બીજું નામ છે ગ્રામોદ્ધાર સમિતિ. શું નામ છે? ગ્રામોદ્ધાર સમિતિ. પૂછવામાં આવે ગ્રામોદ્ધાર સમિતિ કઈ સમિતિનું બીજું નામ છે? તો બળવંતરાય મહેતા સમિતિનું બીજું નામ છે. પંચાયતોને સત્તા અને અધિકારો પ્રદાન કરવાની સત્તા કોની પાસે છે? રાજ્ય વિધાનમંડળ પાસે રહેલી છે પંચાયતોને સત્તા અને અધિકારો પ્રદાન કરવાની સત્તા. અશોક મહેતા સમિતિએ કેટલી ભલામણો કરી હતી? એકસો ને બાવન ભલામણો કરી હતી અશોક મહેતા સમિતિએ. પંચાયતી રાજનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? લોકતાંત્રિક વિકેન્દ્રીકરણ છે. સામુદાયિક વિકાસ કાર્યક્રમનો પ્રારંભ ક્યારે થયો? બે ઓક્ટોબર ઓગણીસો ને બાવનના રોજ થયો હતો સામુદાયિક વિકાસ કાર્યક્રમનો પ્રારંભ. અશોક મહેતા સમિતિની રચના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ને સત્તાવનમાં કરવામાં આવી હતી. પંચાયતને થતી આવક શામાં જમા કરાય છે? ગ્રામ ફંડમાં જમા થાય છે પંચાયતની આવક. ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકની તારીખ કોણ નક્કી કરે છે? તાલુકા વિકાસ અધિકારી, ટી ડીઓ ટીડીઓ. તાલુકા વિકાસ અધિકારી છે તે પ્રથમ બેઠકની તારીખ નક્કી કરે છે. ખાસ યાદ રાખજો, ભૂલથી પણ સરપંચ કે બીજું કાંઈ કરવું નહીં. સરપંચ પોતાનું રાજીનામું કોને મોકલી આપે છે? સરપંચ હોય ગામનો અને તેને રાજીનામું આપવું હોય તો કોને આપશે? તાલુકા પંચાયતને આપશે. પંચાયતના સદસ્યો રાજીનામું પાછું ખેંચી શકે? જવાબ આવશે ના. જો પંચાયતના સભ્યો હોય, સદસ્યો હોય ને એ રાજીનામું આપે તો એ પાછું ખેંચી શકતા નથી. સરપંચ છે તે પોતાનું રાજીનામું ખેંચી શકે. અવિશ્વાસની દરખાસ્ત બોલાવવા સરપંચ નિષ્ફળ જાય તો પંચાયત મંત્રી તેની જાણ કોને કરે છે? એટલે કે જો અવિશ્વાસની દરખાસ્ત હોય અને સરપંચ છે તે મિટિંગ બોલાવતા નથી અને એમાં નિષ્ફળ જાય તો મંત્રી જે હોય, પંચાયત મંત્રી, તે તેની જાણ કોને કરે છે? તો જાણ છે તે કરવામાં આવે છે તાલુકા વિકાસ અધિકારીને. તાલુકા પંચાયતની પ્રથમ સભા બોલાવવાની તારીખ કોણ નક્કી કરે છે? જિલ્લા વિકાસ અધિકારી નક્કી કરે છે. તાલુકા પંચાયતની પ્રથમ સભા જિલ્લા વિકાસ અધિકારી બોલાવશે. ગ્રામ પંચાયતની પ્રથમ સભા છે તે તાલુકા વિકાસ અધિકારી બોલાવે છે. એક એક સ્ટેપ ઉપર જવાનું છે. તાલુકા પંચાયતની પ્રથમ સભાના પ્રમુખ અધિકારી કોણ હોય છે? જિલ્લા વિકાસ અધિકારીએ નિયુક્ત કરેલ વ્યક્તિ હોય છે.
તાલુકા પંચાયતના પ્રમુખ અવિશ્વાસની દરખાસ્ત માટે સભા બોલાવવામાં નિષ્ફળ જાય તો તાલુકા વિકાસ અધિકારી કોને જાણ કરશે? તાલુકા પંચાયત હોય, તેના પ્રમુખ હોય, જો અવિશ્વાસની દરખાસ્ત લાગુ કરવામાં આવે અને તે સભા બોલાવવામાં નિષ્ફળ જાય તો ટીડીઓએ તેની જાણ કોને કરવાની રહેશે? ડીડીઓને કરવાની રહેશે, જિલ્લા વિકાસ અધિકારી, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. જિલ્લા પંચાયતની કારોબારી સત્તા કોની પાસે હોય છે? જિલ્લા વિકાસ અધિકારી પાસે હોય છે જિલ્લા પંચાયતની કારોબારી સત્તાઓ. તાલુકા પંચાયતની પ્રથમ સભા કઈ કામગીરી કરવામાં આવે છે? તો પ્રથમ સભા યોજાય ત્યારે છે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવે છે. પ્રમુખ અને ઉપપ્રમુખ છે કોને બનાવવા તે નીમવામાં આવે છે. જિલ્લા પંચાયતના પ્રમુખ પોતાનું રાજીનામું કોને મોકલી આપે છે? વિકાસ કમિશનરને મોકલી આપે છે. જો ગ્રામ પંચાયત હોય, ગ્રામ પંચાયતમાં સરપંચ હોય, સરપંચને રાજીનામું આપવું હોય તો તે તાલુકામાં આપશે, તાલુકા વિકાસ અધિકારીને. તાલુકામાં જો પ્રમુખ હોય તેને રાજીનામું આપવું હોય તો તે જિલ્લા વિકાસ અધિકારીને આપશે અને જિલ્લાના જે પ્રમુખ હોય તેને રાજીનામું આપવું હોય તો તે વિકાસ કમિશનરને આપશે. જિલ્લા પંચાયતના પ્રમુખને કોણ સસ્પેન્ડ કરી શકે? વિકાસ કમિશનર છે તે જિલ્લા પંચાયતના પ્રમુખને સસ્પેન્ડ કરી શકે છે. ગ્રામ પંચાયતમાં તાકીદના પ્રસંગે ખર્ચ મંજૂર કરવાની સત્તા કોને છે? તાલુકા પંચાયતને છે. તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરે છે? વિકાસ કમિશનર છે તે તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કરે છે. જિલ્લા પંચાયતમાં અનામત બેઠકો અંગેનો નિર્ણય કોણ કરે છે? વિકાસ કમિશનર કરે છે. જિલ્લા પંચાયતમાં અનામત બેઠકો કેટલી રહેશે તેનો નિર્ણય વિકાસ કમિશનર કરે છે. સરપંચ અને ઉપસરપંચના રાજીનામાની તકરારનો નિર્ણય કોણ કરે છે? સરપંચ અને ઉપસરપંચમાં કંઈ તકરાર હોય, રાજીનામું આપતા હોય તો તેનો નિર્ણય કોણ કરે છે? તાલુકા વિકાસ અધિકારી કરે છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયેલો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. પ્રથમ પ્રશ્ન છે, પંચાયતોની ચૂંટણી કોણ કરાવે છે? બીજો પ્રશ્ન, ભારતમાં પંચાયતી રાજનો પ્રારંભ કોના હાથે કરાયો? ત્રણ, ગ્રામ પંચાયતનું કાયમી ગૃહ કયું છે? અને ચાર, ગ્રામ પંચાયતને થતી આવક શામાં જમા કરાય છે? ચારે ચારના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. ન આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેજો.
આની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં GK with am ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.